શું દાંત કાઢો છો મને તો ગુસ્સો આવે છે તમારી ઉપર મારી ઉપર શું લેવા ગુસ્સો એ કીધું લગન છે તમારે જોવું જોયે કે કઈ તારીખે છે ભાઈ દરેક માણસ ના ઘેર કંકોત્રી આવો ને એટલે એ લોકો ખાલી એટલું જ જોવો જમણવાર ક્યારે છે કેટલા વાગે છે કઈ જગ્યાએ છે બીજું કઈ ના જોવો કોઈ ખાવા સિવાય બીજો કોઈ ધંધો છે

નાનપણ ની છે નહીં ગમે તેના લગનમાં માં જમી લેવાનું તમારે તો જૂની યાદો તાજી થઈ ગઈ હશે નહીં આવું બોલી એનું દુખ નહી પણ આને કઈ કોને દીધું ને મને એ નહી ખબર પડતી પણ જમવાની મજા આવી ગઈ હો